વડિયાના લોકો સાથે ખોટી વાતો કરવી, ખાલી ફોટા પડાવીને વિકાસની વાતો કરવી, આ કયા પ્રકારનું રાજકારણ છે? ભાજપના ધારાસભ્ય Kaushik Vekariya, જેમણે વડિયામાં વિકાસનો ડંકો વગાડ્યો, પણ જ્યારે સામે આવીને સત્યની ચર્ચા કરવાનો વારો આવ્યો ત્યારે શું કર્યું? ચર્ચાથી ભાગી ગયા. હા, વડિયાના લોકો તે ભાગી ગયા. વિગતે વાત કરીશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. વડિયાના શિવાજી ચોક અહીં આજે સાંજે પાંચ વાગે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ રાહ જોઈ રહ્યા હતા. ચર્ચા થવાની હતી સાડા સાત કરોડના વિકાસની, પણ વિકાસની જેમ ધારાસભ્ય પણ ગાયબ. આપ કાર્યકર્તાઓ હાજર હતા અને કૌશિક વેકરિયાએ વચન આપ્યું હતું કે પાંચ વાગે આવીને ચર્ચા કરીશું, પણ કૌશિક વેકરિયાના ના આવ્યા. આ શું ડરે છે? શું સત્ય સામે બોલવાની હિંમત નથી? વડિયાના લોકોનું કહેવામાં આવ્યું કે સાડા સાત કરોડનો વિકાસના કાર્યો થયા છે, તો સાહેબ એ વિકાસ ક્યાં થયો છે? ફક્ત ફોટા પાડીને મેં વિકાસ કર્યો કેવું એ સરળ છે. હકીકતમાં તો વિકાસના નામે ખાલી વચનો અને ફોટો સેશન જ થયા છે. સાંભળી તેના કાર્યકર્તાઓએ વધુમાં શું કહ્યું?
હાલો રેડી.
હા, તો હું કહી દે, હાલો ને. ભારત માતા કી, ભારત માતા કી, વંદે માતરમ, વંદે માતરમ. ઇન્કલાબ, ઇન્કલાબ જિંદાબાદ. પાંચ તારીખ અને પાંચ વાગે સાંજે આ વિસ્તારના ધારાસભ્ય શ્રી કૌશિકભાઈ વેકરિયાને વડિયામાં જે સાડા સાત કરોડ રૂપિયાના કામ કર્યા છે એવું વિડીયોમાં વાયરલ કર્યું હતું. એને અમે અમે ચેલેન્જ મારી હતી કે પાંચ વાગે પાંચ તારીખે તમે ખુલ્લા મંચ ઉપર જાહેરમાં ચર્ચા કરવા માટે આમંત્રણ આપેલું, જે એમણે સ્વીકાર કરેલ નથી અને વડિયામાં કોઈ વિકાસ થયો નથી એ સાબિત થાય છે. વડિયાના વિકાસમાં એને કોઈ રસ નથી. ભારતીય જનતા પક્ષના કાર્યકરોને ભ્રષ્ટાચાર, માત્ર ને માત્ર ભ્રષ્ટાચારમાં જ રસ છે, વડિયાના વિકાસમાં કોઈ રસ નથી એવું જૂઠાણું ફેલાવી રહ્યા છે, એ આ ઉપરથી સાબિત થાય છે.
મારું નામ જેડી કથિરિયા. હું આમ તો અમરેલીની બાજુમાં ચાપાથળ ગામનો વતની છું અને હાલ હું કામરેજ તાલુકા પંચાયતના વિપક્ષ નેતા તરીકે ફરજ બજાવું. ભાઈ, હમણાં અમારા બધા જે કાર્યકર્તા મિત્રોએ કીધું જેવી રીતે તમામ ધારાસભ્ય, આ એક ધારાસભ્ય તો આ લોકોએ જે ચેલેન્જ કરી છે, પણ કોઈ ધારાસભ્ય કે એના કાર્યકર્તા પણ આ વિસ્તારની અંદર કે અન્ય વિસ્તારની અંદર ચેલેન્જ સ્વીકારવા તૈયાર નથી. કારણ કે એ લોકોએ ભ્રષ્ટાચાર સિવાય કાંઈ કર્યું નથી. ખાલી વાહિયાત વાત કરવી છે અને કામ કરવું બે અલગ હોય છે. આ લોકો આમ તો તમને ખબર છે કે વરઘોડા ગેંગ આમ તો આ આખા વિસ્તારની અંદર એક પ્રખ્યાત છે. એટલે એવા જો કામ હશે ને તો આ વિસ્તારના ધારાસભ્ય તો ઠીક છે, પરંતુ તમામ ધારાસભ્યો એમાં વધારે રસ લે છે. પરંતુ આવા જે વિકાસના કામોના બણગા ફૂંકવા, એમના તમામ કાર્યકર્તાથી માંડીને તમામ લોકો એક જ વાહિયાત વાતથી ચાલે છે કે મોટી મોટી વાતો કરવાની, વિકાસના નામે કંઈ કરવાનું નહીં.
વિજયભાઈ ડોબરિયા, પ્રમુખ, આમ આદમી પાર્ટી, કુકાવાવ તાલુકા, વડિયા. હવે આજરોજ વડિયા દ્વારા દિલાભાઈ અને અન્ય કાર્યકર્તા દ્વારા અહીંયા ધારાસભ્યશ્રી દ્વારા સાડા સાત કરોડની જે ગ્રાન્ટ ફાળવેલી છે એનો એમણે અપપ્રચાર જે સોશિયલ મીડિયા, પ્રિન્ટ મીડિયા અને ઇલેક્ટ્રોનિક મીડિયા દ્વારા સમગ્ર વડિયા પંથકમાં કરેલો, જે આજરોજ દિલાભાઈ અને અન્ય કાર્યકર્તાઓ, ભીખુભાઈ દ્વારા, કાર્યકર્તાઓ દ્વારા અહીંયા એમને ચેલેન્જ ધારાસભ્યશ્રીને આપેલી હતી કે પાંચ વાગે વડિયા શિવાજી ચોકમાં આ માટે ડિબેટ કરી અને ધારાસભ્ય દ્વારા જો કોઈ ગ્રાન્ટ આપવામાં આવેલી હોય તો અહીંયા બતાવે અને એમની કોઈ તકતી લગાડેલી હોય તો બતાવે. પણ આજ અત્યારે પાંચ સવા પાંચ ઉપર થઈ ગયું છે, ધારાસભ્યએ અમારી આ ચેલેન્જ એક્સેપ્ટ કરેલી નથી. એ ઉપરથી સાબિત થાય છે કે ધારાસભ્ય ખોટું બોલી રહ્યા છે અને આ વિસ્તારમાં અત્યારે લોકો વંચિત રહ્યા છે વિકાસથી, જે આ દ્વારા આપને જાણ કરવા મળે છે. આ ઉપરાંત અત્યારે સવા પાંચ થઈ ગયા છે, પણ અમે હજી અડધી કલાક માટે ધારાસભ્યશ્રીની રાહ જોઈને અહીંયા ઊભા છીએ. ધારાસભ્ય અથવા તો ધારાસભ્યના કોઈ પ્રતિનિધિ આવીને પણ જો આ બાબતે ડિબેટ કરવા તૈયાર હોય તો અમે હાલ અત્યારે અહીંયા શિવાજી ચોકમાં ઊભા છીએ.
પંચાણું વિધાનસભાનો ઇન્ચાર્જ છું. હું અમરેલી જિલ્લા ઓબીસી સંગઠનનો મહામંત્રી પ્રદેશનો છું, વાળા સુખાભાઈ દિલુભાઈ. આજ રોજ અમારા વડિયા વિસ્તારના કાર્યકર દ્વારા ધારાસભ્યશ્રીને ચેલેન્જ આપવામાં આવી હતી કે ભાઈ, તમે સાડા સાત કરોડ જેવી જો રકમ આપી હોય વડિયા વિસ્તારમાં તો વડિયાના ઘણા વિકાસ થયા હોય, પણ જે કાંઈ ગ્રાન્ટ મળી છે સરકારશ્રીના નિયમ અનુસાર નાણાં પંચ છે, અન્ય કેન્દ્ર સરકારની ગ્રાન્ટો મળેલી છે. એટલે વાહિયાત વાતો જે સોશિયલ મીડિયા દ્વારા કરવામાં આવે છે એવા તો ઘણા મુદ્દા છે. બાટવા દેવણીનો રોડ એક વર્ષ પહેલાં આ જ ચોકની અંદર ભાઈ એમએલએ સાહેબ કહી ગયા હતા કે તમારો એક વર્ષની અંદર રોડ થઈ જાય. એક વર્ષ પહેલાં મારા જ ગામની અંદર ત્યારે સૌની યોજનાના વાલ મૂકવાની પણ વાત કરીને ગયા, પણ આજ દી સુધી એક પણ કામ થયું નથી. એવી પરિસ્થિતિ ગામ સભાઓની પણ થઈ છે. ઘણા ગામની અંદર ઘણા વિવાદો છે. તોરી ગામનો મારી પાસે એક મુદ્દો એવો છે કે પક્ષપાત વલણ રાખીને ખેડૂતને સહાયથી વંચિત રાખવાનો કાર્યક્રમ અમારા અંદાજે સો કાર્યકર્તા જે તોરી વિસ્તારના હતા, તોરી પ્રોપર ગામના આજુબાજુ ગામના જે ખેડૂતો ત્યાં જમીન ધરાવતા હોય એમના ઈરાદાપૂર્વક ત્યાંના સરપંચશ્રી દ્વારા એમના ફોન રિજેક્ટ કરીને એક સાઈડ કરી દેવામાં આવ્યા છે. આમાં વિકાસ ક્યાં થયો? વિનાશ થયો ખેડૂતોનો. અને આજની તારીખે આ વિસ્તારની અંદર વરસાદને કારણે ઘણા ખેડૂતો પાયમાલ છે, કપાસમાં નુકસાન છે, સિંગમાં નુકસાન છે. આવી હાલત આખા ગુજરાતમાં છે. પણ આ ભાજપની ભ્રષ્ટ સરકાર સર કોઈ બાબતે ખેડૂત માટે કાંઈ ન્યાય કરે એવું મને દેખાતું નથી. ભારત માતા કી જય.
એક વર્ષ પહેલા બાટવા દેવીની રોડનું વચન આપ્યું હતું, રકમ બતાવી, કામની વાત પણ કરી, પણ આજ સુધી રસ્તો થયો જ નથી. તો શું આ વિકાસ નથી? લોકો પૂછે છે વિકાસ ક્યાં છે? સરકારી યોજનાઓથી ગ્રાન્ટને પોતાનું ગણાવી લોકોને ભ્રમિત કરવું ખોટું છે. જો ખરેખર તમે વડિયામાં કંઈક વચન આપ્યું હોય તો પુરાવો કરી બતાવો. તમારી ગ્રાન્ટથી કોઈ કામ થયું હોય, લોકો જાણે છે તમારી ગ્રાન્ટથી એક રૂપિયાનું પણ કામ થયું નથી.
વડિયાના લોકો હવે જાગી ગયા છે. ચર્ચાથી ભાગનાર નેતાઓને લોકો હવે માફ નહીં કરે. આ ગામને વિકાસથી વંચિત રાખનાર, વચન આપીને ચૂપ રહેનાર નેતાઓને હવે હિસાબ લોકો માંગી રહ્યા છે. વડિયાના લોકો પૂછે છે, જ્યાં ચર્ચા કરવાની હિંમત નથી ત્યાં વિકાસની વાત કરવાનું નાટક કેટલા દિવસ ચાલશે? Kaushik Vekariya સાહેબ, વિકાસ નથી સાહેબ, વિકાસના નામે ફક્ત ખાલી ફોટો સેશન જ થાય છે. આપનો અભિપ્રાય અમને કમેન્ટમાં જરૂરથી આપજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.